નમસ્કાર મિત્રો, આપ સૌનું Bapu's Worldમાં સ્વાગત છે. ઘણા સમયથી હું છે ને બાપુને જુદી જુદી જગ્યાએ પ્રસંગોમાં કે કોઈ મેળાવડામાં કે કોઈ એવોર્ડ ફંક્શનમાં દૂર દૂરથી જોતી અને મળતી, અને એમના વ્યક્તિત્વથી અંજાય તો કોઈ પણ, પણ એક બે વસ્તુ મેં બહુ જ નોટિસ કરેલી કે બાપુ છે ને બહુ બધી વીંટીઓ હાથમાં પહેરે. તો મને એમ થાય કે વાસ્તુશાસ્ત્રી છે તો એ વીંટીઓ પહેરે છે તો એ ચોક્કસ એના પાછળ કોઈ કારણ હશે. એટલે આપણને પણ ઘણી બધી વખત એવું થાય તો કોઈ મહારાજ પાસે જઈને આપણે પૂછીએ છીએ કે ભાઈ આ ગ્રહ તમને નડે છે, તમે આ પહેરો, પેલું પહેરો. તો મને એમ થયું કે બીજા કોઈને પૂછવું એના કરતાં ચાલો ને બાપુને જ પૂછીએ કે આ વીંટીઓ પહેરવી જોઈએ તો એનાથી કોઈ લાભ થાય, ગેરલાભ થાય, એ કેવી રીતે પહેરાય, એનું શું કારણ હોય, કયા કારણ માટે કઈ વીંટી પહેરવાની. તો આજે બાપુ મળ્યા જ છે તો આપણે એમને જ પૂછીએ. જય માતાજી બાપુ.
જય માતાજી.
મેં તમને પ્રશ્ન તો ઇન્ટ્રોડક્શનની સાથે સાથે તમને ખબર પડી જ ગઈ કે હું પહેલો પ્રશ્ન શું લઈને આવી છું, તો મને પ્લીઝ આનો કંઈ ઉત્તર મળી શકે? આ મારી મૂંઝવણ છે.
પૌરવીબેન, જય માતાજી. આપ સૌને જય માતાજી, સૌને જય શ્રી કૃષ્ણ. મને આનંદ એ વાતનો થયો કે પૌરવીબેન જેવી વ્યક્તિ ક્યાંક દૂર દૂરથી એવું વિચારતા હતા કે મને મળે. આપ સૌને કહું છું, જેને જેને ઈચ્છા હોય એ સૌ મને મળી શકે છે. અમદાવાદમાં નવરંગપુરાના સીજી રોડ ઉપર મારી ઓફિસ છે. આપને કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય વાત કરવાની, તમારા જીવનમાં કોઈ પ્રોબ્લેમ હોય, એસ્ટ્રોલોજીકલી કોઈ એવો પ્રશ્ન હોય, એવો પ્રશ્ન પણ જો તમારે મને પૂછવો હોય, તમે આવી શકો તો you are always welcome. પણ માની લો કે ન આવી શકો તો ટેલિફોન દ્વારા પણ તમે મને પૂછી શકો છો. અને પૌરવીબેન, આમ એવું છે કે કોઈ ફોન કરે છે તો ફોન હું જ ઉપાડું છું, એટલે એવું પણ ન રાખશો કે બાપુને ત્યાં બીજું કોઈ વ્યક્તિ ફોન ઉપાડશે અને જવાબ શું આપશે. પણ એટલું યાદ ચોક્કસ રાખજો કે હું આપનો પ્રશ્ન સાંભળ્યા પછી તરત જવાબ ન આપી શકું, કારણ કે મારે કુંડલી પણ બનાવવાની હોય, એ કુંડલીનો અભ્યાસ પણ કરવાનો હોય, એના પછી તમારા સવાલનો જવાબ મારી પાસેથી મળશે. તો એટલું યાદ રાખો કે મને ફોન કરો તો તરત જ તમારા પ્રશ્નનો ઉકેલ ન મળે તો મને માફ કરજો, પણ હું ચોક્કસ તમને તમારા પ્રશ્નનો જવાબ આપીશ, આપીશ અને આપીશ.
બેને એવું કીધું કે બાપુ વીંટીઓ પહેરે છે. સાહેબ, જેટલી જગ્યાએ પ્રોગ્રામો કર્યા, જ્યાં જ્યાં હું પ્રોગ્રામોમાં ગયો અથવા તો હું ક્યાંક ફેમિલી સાથે પણ ગયો અને મારા હાથમાં વીંટીઓ પહેરેલી જોઈ, ઘણા લોકોના મનમાં પ્રશ્ન થતો હોય છે કે આ ભાઈએ આવી મોટી મોટી વીંટીઓ કેમ પહેરી છે? હવે એનાથી વિરુદ્ધ થોડી વાત કરીએ તો મારા કાર્ડમાં મેં લખ્યું છે કે ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર, ના સોરો, ના સ્ટ્રેસ, ના નડતર, ના જડતર. નડતર અને જડતર એટલે કોઈ ગ્રહો નડતા નથી અને જડતર એટલે વીંટીઓ પહેરવી નહીં. હું પોતે એવું કહું છું કે વીંટીઓ નહીં પહેરો તો ચાલશે, ગ્રહોના નંગ નહીં પહેરો તો ચાલશે. ત્યારે ઘણાના મનમાં એ પ્રશ્ન થાય છે કે બાપુ તમે લોકોને વીંટીઓ પહેરવાની ના પાડો છો તો તમે એ કેમ પહેરો છો? આનો જવાબ મેં ઘણી બધી વખત આપ્યો છે કે મને શોખ છે માટે પહેરું છું અને એથી વિશેષ મને એવું લાગે છે કે મને શોભે છે એટલે પહેરું છું. પણ વીંટીઓ પહેરવાના પણ ઘણા બધા નિયમો હોય છે. તમને માની લો કે તમારી કુંડળી જોઈને કોઈ એક વ્યક્તિ એવું પણ કહી શકે કે તમારે ચંદ્ર પહેરવો જોઈએ. કોઈક વ્યક્તિ એવું પણ કહે છે કે મેં ચંદ્ર એટલે પહેર્યો છે કે મને કોઈ એવું કીધું છે કે તમને બહુ ગુસ્સો આવે છે ને એટલે તમે ચંદ્ર પહેરો. પણ હું એવું માનું છું કે ગુસ્સાને અને ચંદ્રને કોઈ લેવા દેવા નથી. હા, ચંદ્ર એ મનનો કારક છે, ચંદ્ર તમારું મન શાંત કરે છે. પણ આ યાદ રાખજો કે ચંદ્ર પહેરવાથી તમારો ગુસ્સો શાંત થાય છે એ વાત હું એટલે નથી માનતો કે તમે ચંદ્ર પહેર્યો છે એટલે તમે એવું નક્કી જ કરી લીધું છે કે મને ગુસ્સો આવે છે માટે ચંદ્ર પહેર્યો છે. અને જ્યારે તમારા મનની અંદરથી એ વાત જતી નથી તો ચોક્કસ યાદ રાખજો કે ચંદ્રનો નંગ તમારો ગુસ્સો દૂર નહીં કરી શકે. ગુસ્સો દૂર કરવા માટે તમારે પોતે નક્કી કરવાનું છે કે જો મને ગુસ્સો આવે છે એ ગુસ્સો મારે શાંત કરવો જોઈએ. હવે ચંદ્રનો રંગ પહેર્યો એટલે ગુસ્સો, મંગળનો રંગ પહેરાવો, મંગળનો રંગ પહેરાવીએ એટલે તરત જ એમ કે ભાઈ મંગળ કેમ પહેર્યો છે? તો કે ભાઈ મારા મમ્મીએ મને કીધું કે ભાઈ મંગળ પહેર, કેમ કે તારે મંગળ છે ને, તો મંગળ હોય તો શું થાય? તો કે મંગળ હોય તો લગ્ન ન થાય. તો એ લગ્ન ન થાય અને લગ્ન જલ્દી થાય એના માટે થઈને પાછો મંગળ પહેરાયો. હવે મંગળ પહેરો એટલે સામેવાળી વ્યક્તિને ખબર પડે કે તમે માંગલિક છો. હવે એ મને નથી ખબર પડતી કે મંગળના નામે એટલી બધી વાતો ચાલે છે અને માંગલિક હોય એટલે કે જાણે તો કોઈ ગુનેગાર હોય. ન માનશો એવું, મંગળ તો હોવો જ જોઈએ, કારણ કે મંગળ એટલે લાલ, અને તમારા શરીરમાં જે લોહી છે ને એ પણ મંગળ છે, લાલ છે. માટે જો લોહી હશે તો તમે સારું કાર્ય કરી શકશો, મંગળ હશે, શક્તિ હશે, તમારી ઈચ્છાઓ હશે તો તમે સારું કાર્ય કરી શકો. એટલે હું તો એવું માનું છું કે મંગળ હોવો જ જોઈએ.
અને સાહેબ, જેટલા લોકોની કુંડળીની અંદર મંગળ છે ને, એ દરેક વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક પોતાના જીવનમાં કરી શક્યા છે, બની શક્યા છે. માટે મંગળના નામે પણ પાછું ફરીથી એની એ જ વાત આવી કે મંગળ છે ને એટલે તમારે મંગળનો નંગ પહેરવો જોઈએ. હવે જે લોકોએ મંગળનો નંગ પહેર્યો છે એ લોકોની વાત કરીએ તો મંગળ ત્રિકોણ આકારમાં આવે, આવી રીતે ત્રિકોણમાં આવે મંગળ. હવે જે આ ત્રિકોણમાં આવે એમાં બે છેડા, બે કોર્નર નીચે આવે ને એક કોર્નર ઉપર આવે. તો એ જે બે કોર્નર નીચે આવે એ પુરુષો પહેરે તો એ પાછળ આવવું જોઈએ અને એક કોર્નર આગળ આવવું જોઈએ. એવી જ રીતે જો તમે સ્ત્રી હો અને ફિમેલ જ્યારે એ નંગ પહેરે છે ત્યારે એક ત્રિકોણ અંદર આવવો જોઈએ અને બે ત્રિકોણ બહાર આવવા જોઈએ. જો આવું થાય તો મંગળનો નંગ પહેર્યો બરાબર કહેવાય. એવી જ રીતે પાનું પહેરીએ છીએ, બુધનું પાનું પહેરીએ છીએ, તો બુધનું પાનું કેમ પહેરીએ છીએ એ કદાચ માની લો કે તમે કોઈ સારા એસ્ટ્રોલોજર પાસે જશો તો તમને એસ્ટ્રોલોજર સમજાવશે. બુધનું પાનું છે, ગુરુનો નંગ છે, પોખરાજ છે, ડાયમંડ છે. હવે ડાયમંડ તો લગભગ લોકો પહેરતા નથી, કારણ કે એવું વાત ફેલાવવામાં આવી છે કે જોજો હો, કોઈને પૂછ્યા વગર ડાયમંડ પહેરશો નહીં. તો હું તો એવું માનું છું કે ડાયમંડ દરેક વ્યક્તિએ પહેરવા જોઈએ, કારણ કે ડાયમંડ એટલે શુક્ર અને તમારું જીવન શુક્રથી તો શરૂ થાય છે. એવી રીતે આપણે અલગ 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 ગ્રહો પહેરીએ છીએ. દાખલા તરીકે સૂર્ય માટે આપણે શું પહેરીએ છીએ? તો કે સૂર્ય માટે આપણે રૂબી પહેરીએ છીએ, સૂર્ય માટે આપણે માણેક પહેરીએ છીએ અને શનિ માટે નીલમ પહેરીએ છીએ. આ બધા ગ્રહો કેમ પહેરવા, કેવી રીતે પહેરવા એ તમારી કુંડળી જોયા પછી નક્કી થાય. પણ હું એવું માનું છું કે કદાચ માની લો કે તમારી પાસે સગવડતા નથી તો નહીં પહેરો તો ચાલશે. હવે વાત આવે છે કે માની લો કે આ ગ્રહો તમારે પહેરવા જ છે, આ વીંટીઓ તમારે પહેરવી જ છે, તો એ પહેર્યા પહેલાં એની કોઈ વિધિ વિધાન હોય, એના કોઈ વિધિ વિધાનમાં પડવું જોઈએ ખરું? પાછું ફરીથી મારું કાર્ડ યાદ આવ્યું કે ના પૂજા, ના વિધિ, ના મંત્ર, ના તંત્ર. તો કોઈ પણ પ્રકારનો સ્ટોન તમે જ્યારે લો છો, મોતી લો કે મંગળનો નંગ લો કે બુધનું પાનું લો કે પોખરાજ લો કે ડાયમંડ લો, કંઈ પણ લેવું હોય અને એ વસ્તુ લઈને તમે વીંટીમાં વઢાઈને પહેરો છો તો શું એને સિદ્ધ કરવું જોઈએ? ચોક્કસ કરવું જોઈએ. તમારા ધ્યાનમાં કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય એ વિદ્વાન બ્રાહ્મણ પાસે સિદ્ધ કરાવો તો બહુ સારું. પણ જો તમારે જાતે પણ કરવું હોય તો એવું કરી શકાય. તમારી જાતે કરવું હોય તો એવું કરી શકાય કે માની લો કે તમે ચંદ્રની વીંટી પહેરો છો, તો ચંદ્રની વીંટી જ્યારે બનીને તમારી પાસે આવે છે, ચંદ્રની વીંટી બનીને જ્યારે તમારી પાસે આવે છે તો ચંદ્રની વીંટી ક્યારે ધારણ કરવાની છે? સોમવારે ધારણ કરવાની છે. જો સોમવારે ચંદ્રની વીંટી ધારણ કરો તો એ દિવસે, જે દિવસે કે સોમવારે તમારે ધારણ કરવાની છે એના આગલે દિવસે, એટલે આગલે દિવસે રવિવાર આવે, રવિવારે એક લીલું નાળિયેર લેવાનું. એક લીલું નાળિયેર કે જે નાળિયેરની અંદર સ્ટ્રો નાખીને આપણે પાણી પીએ છીએ, એ લીલું નાળિયેર લઈ એ લીલા નાળિયેરને ઉપરથી થોડી એની કાચલી કાપી અને એની અંદર જે ચંદ્રના નંગની વીંટી બનાવેલી છે એ વીંટી તમે અંદર મૂકો અને આખી રાત, રવિવારની આખી રાત એ નાળિયેર તમારા ઘરના રસોડામાં એક તપેલીમાં ઊભું મૂકી દો. તમારા ઘરના રસોડાના કોઈક એક ભાગમાં તપેલીમાં એ નાળિયેર ઊભું મૂકી દો. બીજા દિવસે સવારે એટલે કે સોમવારે જ્યારે આ વીંટી ધારણ કરવાની છે ત્યારે એ નાળિયેર એ જ તપેલીમાં ઊંધું પાડો, એટલે એની જોડે પાણીની સાથે વીંટી પણ અંદર તપેલીમાં પડશે. એ વીંટીને લઈ ચોખ્ખા પાણીથી, એ જ તપેલીમાં ચોખ્ખા પાણીથી સાફ કરી, ધૂપ કરી અને તમે પહેરી લેશો તો એ વીંટી સિદ્ધ થઈ ગઈ કહેવાશે. હવે જે પેલું નાળિયેરનું પાણી અને જે વીંટીને તમે ચોખ્ખા પાણીથી ધોઈ એ પાણી કોઈ પણ જગ્યાએ ઝાડમાં તમે નાખી દો તો ચાલે. એવી જ રીતે મંગળનો નંગ પહેરવો છે તો મંગળના નંગ માટે આ જ વિધિ તમારે સોમવારે રાત્રે કરવાની. બુધનો નંગ પહેરવો છે તો આ જ વિધિ, નાળિયેર લાવો, મંગળવારે રાત્રે એ નાળિયેરની અંદર બુધના પાનાવાળી વીંટી નાળિયેરમાં નાખો અને બીજે દિવસે સવારે એ વીંટી અને એ નાળિયેર તમે તપેલીમાં ઊંધું પાડો, એ વીંટીને ધૂપ કરીને બુધવારે ધારણ કરી લો. ગુરુવાર એટલે કે પોખરાજની વીંટી પહેરવી હોય, ગુરુના નંગની વીંટી પહેરવી હોય તો પણ તમે આ જ વિધિ તમે બુધવારે કરી શકો છો. જો ડાયમંડ પહેરવા હોય તો આ વિધિ તમે ગુરુવારે કરી શકો છો. જો શનિનું નીલમનો નંગ પહેરવો છે તો આ વિધિ તમે શુક્રવારે રાત્રે કરી શકો છો. એવી રીતે જે નંગ જે દિવસે પહેરવાના છે એના આગલે દિવસે એક લીલું નાળિયેર લાવો, એ નાળિયેરની અંદર વીંટી મૂકો, એ નાળિયેર આખી રાત તપેલીમાં રસોડામાં મૂકો. સવારે જે દિવસે પહેરવાનું છે એ દિવસે સવારે એ નાળિયેર એ જ તપેલીમાં ઊંધું પાડો, એ પાણી સાથે વીંટી નીકળે, વીંટીને ચોખ્ખા પાણીથી ધોવો, એને ધૂપ કરીને ધારણ કરી લો અને એ જે પાણી છે એને જો તમે કોઈ પણ જગ્યાએ ઝાડ પાસે નાખી દેશો અથવા તો ઝાડની પાસે મૂકી દેશો પાણી, અથવા તો ઝાડને પીવડાવી દેશો તો તમારી કોઈ પણ પ્રકારની નંગની વીંટી સિદ્ધ થઈ ગણાશે. અને આવી રીતે તમે જો વીંટી પહેરશો, આવી રીતે જો તમે નંગ પહેરશો તો હું ચોક્કસ માનું છું કે તમે જે આશય સાથે, તમે જે હેતુ સાથે આ વીંટી કે આ નંગ પહેર્યો હશે એ હેતુ, એ આશય તમારો પાર પડશે અને તમને સફળતા મળશે, મળશે, મળશે અને મળશે. પણ પૌરવીબેન, હું એવું માનું છું કે તમારા જેવું વ્યક્તિત્વ હોય એવી વ્યક્તિ કોઈ પણ પ્રકારની વીંટી પહેરી શકે છે.
શુક્ર પણ પહેરી શકે છે અને ગુરુ પણ પહેરી શકે છે. પણ દીકરીઓએ ગુરુ ન પહેરવો જોઈએ, કારણ કે ગુરુથી પેટ વધે છે, ગુરુથી ઈગો આવે છે અને ગુરુથી શરીર વધે છે. તો દીકરીઓએ ગુરુ પહેરવો જોઈએ નહીં. હવે જો કોઈને પણ વીંટી વિશે, નંગ વિશે કંઈ પણ પૂછવું હોય તો મારા નંબર ઉપર ફોન કરી અને પૂછી શકો છો. સૌને જય માતાજી.
ખૂબ ખૂબ આભાર બાપુજી.